ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર ત્રણ અને પાંચની સમસ્યાનું સમાધાન ક્યારે થશે? ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના રામેશ્વર નગર સોસાયટીમાં રોડ રસ્તા અને ગટર અને પાણીની સમસ્યાથી સ્થાનિકોમાં રોષ. ખેડબ્રહ્મા નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ ના લાવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. અનેકવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. વોર્ડ નંબર ત્રણ અને પાંચમો ગટર અને પાણીની સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે? સ્થાનિકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે છતાં પણ નગરપાલિકા દ્વારા કામ કરતા નથી. ગટર અને પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગળના દિવસોમાં જોવા જેવી થશે તેવું સ્થાનિકો દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો શું નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણ રામેશ્વર નગરમાં ગટર લાઈનો કયો ખોવાઈ ગઈ છે તે ચર્ચાનો પ્રશ્ન. નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણ અને પાંચમાં જે પાણીનો પ્રશ્ન છે તેનો નિકાલ કરશે કે નહીં? ખેડબ્રહ્મા નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો નવા રોડ રસ્તા બનાવવામાં વ્યસ્ત અને ફોટા પાડવામાં વ્યસ્ત છે, પણ સ્થાનિકોની પડતી તકલીફ તેમના વોર્ડમાં સ્થાનિકોને પડતી તકલીફ નગરપાલિકાને દેખાતી નથી અને વોર્ડ નંબર ત્રણના ચૂંટાયેલા સદસ્યો પોતાના વિસ્તારમાં જ રોડ રસ્તા અને ગટર જેવા પ્રશ્નો હલ કરી શકતા નથી તો શું ખેડબ્રહ્માનો શું વિકાસ કરશે? Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
ની અંદર અ, આપણે ગટર લાઈન નથી, પાણી.